વિસાવદરમાં ઝાડુ ચાલશે?
વિસાવદર એક ક્રાંતિકારી વિસ્તાર છે. અહીંયા પાર્ટી જોવામાં આવતી નથી, વ્યક્તિને જોવામાં આવે છે.
વિસાવદર વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આજે ઉમેદવારી કરશે, ત્યારે ગોપાલ ઇટાલિયા એક વકીલ છે, ત્યારે ગુજરાતભરના વકીલો છે તે પણ અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને એક વકીલ છે, તેની સાથે વાત કરશું. સાહેબ, શું નામ આપનું?
Advocate Ranjanbhai Tadvi, Chhota Udepur જિલ્લા.
તમે Advocate છો, એડવોકેટને સપોર્ટ કરવા માટે આવ્યા છો?
ગોપાલભાઈ ઇટાલિયા એ એક અમારા Advocate બી છે અને હું સંખેડા વિધાનસભાના પ્રભારી તરીકે, એક Advocate તરીકે વિસાવદરની વિધાનસભાની ચૂંટણીમાં જે અમારા ગોપાલભાઈ જે ઉભેલા છે એમને સપોર્ટ કરવા આવેલા છે. અત્યારે જે ગુજરાતમાં 156 સીટ જે ભારતીય જનતા પાર્ટીને જે આપેલી છે પ્રજાએ, પણ આ લોકો આંધળા બેરાને મૂંગા છે. એમને ગાંધીનગર વાચા આપવા માટે મોકલેલા છે, પણ આ રમકડા છે. જ્યાં સુધી રમકડાની ચાવી ના આપે ત્યાં સુધી રમકડું કાંઈ હલનચલન ના કરે.
અરવિંદ કેજરીવાલને વિસાવદરમાં આવવાની જરૂર શા માટે?
અરવિંદ કેજરીવાલ એ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને અત્યારે અમારો જે ક્રાંતિકારી જે યોદ્ધા હોય એને સપોર્ટ કરવા માટે અત્યારે દિલ્હીથી જે કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે, સાથે ભગવંત માન બી આવી રહ્યા, કારણ કે અમારો પરિવાર છે, અમારા પરિવારને એક અમારા વડીલે સપોર્ટ કરવો પડે, એટલા માટે અત્યારે બબે મુખ્યમંત્રી જે અત્યારે વિસાવદર આવી રહ્યા છે.
વિસાવદરમાં ઝાડુ ચાલશે?
વિસાવદર એક ક્રાંતિકારી વિસ્તાર છે. અહીંયા પાર્ટી જોવામાં આવતી નથી, વ્યક્તિને જોવામાં આવે છે, વ્યક્તિને મહત્વ આપવામાં આવે છે. જે કેશુ બાપા અગાઉ અહીંના જ મુખ્યમંત્રી હતા અને અત્યારે એમની પૂર્તિ કરવા માટે ગોપાલભાઈ અત્યારે જે ઇલેક્શન લડી રહ્યા છે અને પ્રજાને એનો ફાયદો મળશે, 100% મળશે અને મળશે.